તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો જો આજ તો હે ને છે કે અટાણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, સાડા છ થઈ ગયા છે. ના ના અટાણે વેરું એમ વ્લોગ સ્ટાર્ટ કરવાનું. તો જો આજ છે અમારે ત્યાં હે કંથા હે, એટલે જો અટાણે હવે હે ને બધી તૈયારી થાય અને બધા મહેમાન અડધા જાજા તો એવા આવી ગયા હે. અને મોટા બાપાના ઘેરે હે આજ પ્રસાદી. મારા મોટા બાપાના ન્યા હે ને બાર પરો પાઠે, એટલે પ્રસાદી ને એ બધું હે ને અટાણે. એટલે જો અટાણે અમારે ત્યાં કંથા થઈ જાય ને પછી જમાડવાનું બધું એને ઘરે હે પ્રસાદી લેવાનું. જો અટાણે ને હવે તૈયારી બધી થોડા જાજી તેવી થઈ ગઈ હે, થોડીક એવી રહી ને અટાણે હે ને જો ગોર બાપાની બધું આવી ગઈ હે, બધું થોડા જાજી તૈયારી કરીએ લીધી હે. હવે થોડીક વારમાં હે ને કંથા ચાલુ થાય ને અટાણે જો બધું મહેમાન આવી ગયું ને બધું જો ઓલી બાજુ બેઠું હે. અટાણે હે ને સત્યનારાયણની હે ને અટાણે પરાદી બને હે, એટલે જો અટાણે થોડુંક એવું બનાવવાનું કામ ચાલુ હે અને હજી થોડીક પૂજા થાય પછી એને કંથા ચાલુ કરીએ. જો બેન ને બધા તો આવી ગયા હે, જો રાજ્યપ્રતિ બેને આવી ગઈ હે.
તો કે આ તો પડી જાય. મેં કીધું તો આવો કાજલ ને ઘેર છે ત્યાં છોડી આવજો.
જ્યાં હે મારા બેનની છોકરી, મારા મોટા પપ્પાની છોકરી, એની છોકરી હે. તો જો એ બધા અટાણે આવી ગયા હે. જો આ ત્રણ બેનો હે ને સેમ ટુ સેમ કપડા પહેર્યા હે. જો મસ્તી ના એવા લાગે ને આને તો જો આની લિપસ્ટિક નો ઠઠારો બઠારો કર્યો, મસ્તી ના લાગે બેન. જ્યાં બે બેનું સેમ પહેરા ને હજી એક પહેરા હે, પણ એની તો ઓલી બાજુ ગઈ હે, ઉમડી ક્યાંક લાગે ઈ ત્યાં. બે જો ત્રણેય બેનું સેમ કપડા પહેરી જો હે ને ત્રણેય બેનું જ્યાં સેમ કપડા પહેર્યા હે. જો આની એવું જ હતું પણ હે ને આની થોડુંક એવું કાઢી નાખ્યું છે, એટલે કેવા મસ્તી ના લાગે. હજી એક ટકોડી થાય ને તો હજી ઉમડી રખડે, એ આડવરી આડવરી થાય છે. બાકી જો આ તને બેનું સેમ કપડા પહેર્યા.
અનેક પ્રકારની ચિંતાઓથી પીડાતા લોકોને જોયા છે કે કયા ઉપાયથી આ લોકોના દુઃખ ચોક્કસપણે દૂર થાય એવો મનની અંદર વિચાર કરી અને નારદજી વિષ્ણુ લોકની અંદર ગયા હતા. પણ ત્યાં તો તેમણે શુક્લ વર્ણ ચાર હાથ વાળા નારાયણ દેવના દર્શન થયા. તે શંખ, ચક્ર, ગદા અને પદ્મા જોડી અને નારદજી ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા છે. કરારવિંદમ ન પદારવિંદમ મુખાર તમને કઈ સંભળાવીશ.
નારદજી બોલ્યા કે ભગવાન, મનુષ્ય લોકમાં સૌ કોઈ જુદી જુદી યોનિઓમાં ઉત્પન્ન થઈ અનેક પ્રકાર મહાત્માએ આ કથાનો નારદ મુનિને કહ્યો હતો ને, તે મેં તમને કહ્યું. સત્ય નારાયણ સ્વામી સત્ય નારાયણ સમર્પયામિ. સત્યનારાયણ પરમાત્મને ધૂપમ દીપમ અર્પણમ સમર્પયામિ. ઓમ જાનકી નાયકમ સુખામ જનકમ ભજો તથા સર્વલોક સમાજ હનુમાન રામ લક્ષ્મણ જાનકમ.
તો જો એને કંથા ને અટાણ જો પૂરી થઈ ગઈ છે, બધી વાંચી લીધી, બધી પ્રસાદી એ લઈ લીધી છે. અને હવે જણું ગયા બધા જો જમવા. મામા મોટા બાપાને ન્યા પ્રસાદી રાખેલું છે અને અમે કંથા રાખી હતી. જો કંથા વચાઈ ગઈ છે અને બાઈ બધી જો અહીં થોડીક બેઠી, થોડીક અમારા ઘેર બેઠી, થોડાક વાં એ રીતના બધા. અને જણું હે જો ઓલે ઘરે ખાય ને એને માઇકમાં વાંચતા હતા ને એને બધાને સંભળાતું હતું એવું, નકર તો બોલે નહીં કે ગુણ સંભળાય નહીં આપણે વાંચી. અને માણા જો ઘણું બધું એમ થઈ ગયું હતું, બાયું જણું મલક બધા થઈ ગયા હતા. એટલે હવે જો ઘણું બધું માણા બાઈ બાઈ બધી જો અહીંયા અડધી બેઠી, અડધી વાં, ને હવે જણું હે ને જમવા ગયા હે. અને હવે બધા
अपने आप मर जाते हैं, अपने आप मर जाते। छुम छुम बाजे।
અત્યારે હે ને આમ બધા જમી લીધું હે બધાને. અટાણ કંઈક વાગી ગયા હે, અગિયાર જેવું થઈ ગયું ને અટાણ ચાલુ થઈ ગયા ભજન. એટલે જો બાર ઓહરી બહેન બધા ભજન અટાણ ગાય હે જણું બધાય, અને બધી બાઈ બાયું બેઠી હે.
આ હે ને અંદર હે પાટ ચિતરેલો હે, એટલે જો ન્યા અટાણ આમ બધા તો હે ને પગી લાગી આવ્યા, પણ પછી ને હે ને જઈ દીવો કે બોહે ને કંઈક તઈ હે ને તીકણી કોઈ જાહે જ નહીં અંદર ન્યા. એ એટલે આમ જો આડું હે ને સુપરિયું બાંધી દીધું હે કે અટાણ પગી લાગી આવવાનું, પણ દીવો બોહે ને તો હે ને ખાલી ભગત હે ને ઈ જ જાહે અંદર, ને ઈ અંદર જઈ શકે ને બહાર નીકળી શકે, બાકી બીજું કોઈ અંદર જવાનું નહીં. એટલે જો આમ બધા આંગળી તો ફટાફટ એ બધા જો પગે લાગી આવ્યા. અને અટાણ ભજન કીર્તન અટાણ જો ચાલુ હે, સવારના ચાર વાગ્યા સુધી હાલીએ.